તોય મને મજા નથી, શરદી થઈ ગઈ, તાવ આવી ગયો અને બહુ માંદી પડી ગઈ છું. પાછું કાલ દવાખાને જવું જોશે.
હમણાંથી ટાઢ જ એવી પડે છે ને તો બધા માંદા જેવા થઈ ગયા છે ગોગડી.
અવાજે ભારે ભારે લાગે, તને ય મજા નથી લાગતી.
હા, મને શરદી થઈ ગઈ છે ગોગડી.
કોને ખબર, બધા બહુ માંદા પડે છે અત્યારે, તાવના વાયરા છે બહુ, બધાને તાવ આવે છે. અને મને તો વર્ષમાં એક જ વાર તાવ આવે, ઓલા વર્ષે આવ્યો તો ને આ વર્ષે તાવ આવી ગયો.
અત્યારે એક ખાસ ધ્યાન રાખવું, બહારનું ખાવું નહીં.
અમે તો કોઈ દી બહારનું ખાતા જ નથી. એ તો આજ તમે બે માણા ઘૂઘરા બનાવીને લાવ્યા ને એટલે ખાવા પડશે, બાકી અમે મેંદાની વસ્તુ ઘરે બનાવીને નથી ખાતા હવે.
પેલા તો બહુ ખાતા હતા.
પેલા જ ખાતા હતા, પણ મેં હેલ્થ નું ચાલુ કર્યું ને પછી બધું બહારનું ખાવાનું, મેંદાનું ખાવાનું, બધું હેલ્ધી ખાવાનું ચાલુ કરી દીધું અને આવું બધું હળી ગયેલું ખાવાનું બંધ કરી દીધું.
હા, હાચી વાત છે, બહારનું ખવાય જ નહીં. એટલે લંગુબેન ના લગ્ન નજીક આવી ગયા કા?
લંગુબેન ના લગ્ન નજીક આવી ગયા, અમાર ઉરમનું શ્રીમત નજીક આવી ગયું અને કેટલું કામ છે ને સમય થોડોક છે ને હારવાર બધા માંદા પડ્યા છે અને એક કોઈ ટાઢે એવી પડે છે ને કેટલું કામ છે, કેમ બધું ભેગું થશે. ગોગડી બેન, આ ઝીણકી બેન શું પીવે છે ગ્લાસમાં? ઘડીક ગોગડી માં કે, ઘડીક ગોગડી દાદી કે, ઘડીક ગોગડી આંટી કે, ઘડીક ગોગડી બેન કે, આ જનાવરાનું કઈ ખબર જ પડતી નથી. કયો ને ઝીણકી માસી શું પીવે છે? એને પૂછી લે ને. ઝીણકી માસી, તમે કપમાં શું પીવો છો? મારે પીવું છે.
ઈ હું પીઉં છું રાણી જેવી ચા.
રાણી જેવી ચા કેવી આવે મને કયો ને?
બધું ડિટેલમાં તારે જાણવું હોય ને તો ગોગડી બેનને મળવું પડે, મને કાંઈ ખબર નથી.
ગોગડી માસી, મારે રાણી જેવી ચા પીવી છે. હા તે વાંધો નહીં, તારે રાણી જેવી ચા પીવી છે ને હું તને મગાવી દઈશ ને બધું ડિટેલમાં પછી સમજાવીશ. અત્યારે આ બધા બેહવા આવ્યા છે ને ઝોંગો ને સુડેલ ને લંગુબેન ને બધા બેઠા ને તો શાંતિથી બેહવા દે, બરોબર? અને મારા સબસ્ક્રાઈબર ને કહી દઉં, મારા વાલા ફ્રેન્ડ ને કહી દઉં કે તમારે જો રાણી જેવી ચા પીવી હોય તો મારો કોન્ટેક્ટ કરો. Okay, thank you. મને ચા આપજો હો. ગોગડી બટેક વાત કહું કે તું ખોટું ન લગાડતી, આ ઝોંગાઈ ઘૂઘરા બનાવ્યા ને કાંઈ દમ નથી કર્યો, કઈ હવાદ જ નથી આવતો. હવે તમારી જિંદગીમાં જ હવાદ નથી, ગઢા મીરાશો, હવે તો મરી ગયા છો તોય પાછા મોક્ષ લે- મોક્ષ લેવાનો હતો એટલે પાછા મર્યા છો, આવ્યા છો, અને હવે તમારે ક્યાં બધો હવાદ લઈને જાવું છે? જિંદગીમાં હવાદ નથી ને ભાભો ક્યાં ગયો તમારો? આ તો લેવાનો જ હોય ને. આ તારી માસીજી ગઢી છે, શીબરી માસી, તો કેવા લુગડા પહેરીને રખડે, ટનાટન થઈને રખડે, ગરમ કપડા લીધા છે ને આમ લીધું છે ને, તો મને બળતરા ન થાય? મારે એવા લુગડા લેવા. એ શીબરી માસી એ નથી લીધા, એને આપણે શીબરા માસાએ ગિફ્ટમાં આપ્યા હતા, બર્થડે ગિફ્ટમાં આપ્યા હતા એને. વાતું કરો છો તે. હા તે મને કોઈ દી તારો દાદો નથી દેતો ગિફ્ટ, એટલે તું એને મારું છું. તે મારો છો એટલે જ ભાભો ટકતો નથી, એટલે જ ભાભો ભાગી જાય છે, સ્વર્ગમાં વયો જાય છે. નકર તો તમને નો ભાભો લેતો જાય યાર.
પણ તમારામાં જ કઈ લેવાનું નથી, મીઠું બેળું નથી તમારામાં. તેથી ભાભો અહીંયા આવે ને તો જીવ તો પતાવી દઉં, દાટી દઉં, ભોમાં ભંડારી દઉં મહણિયાને. ગોગડી માસી, એક વાત કહું, દાદા અને ડોશી બે બાયધા હતા. તું હાંધા કરી દે હવે તારી માને, કપાતરના પેટના તો કરી જ દેવાનો છું. ઉગડ્યા છે કે જનાવરો એનું કઈ માનતી નહીં, ખોટીના પેટનો છે હાવ. ગોગડી માસી, ડોશી માસે ને ખીચડી બનાવતા હતા ને તો ગરમ ગરમ આંધણ હતું, એમાં ખીચડી ભાભાએ ઓરી અને ડોશીએ પાટું મારીને બધું ઢોળી નાખ્યું અને એમાંથી બાયધા બે અને ભાભાને બે ધોકા માર્યા, બે તવીથા માર્યા, બે દસ્તા માર્યા, બે હાણસી મારી, બે પાટલી મારી, બે કાથરોટ મારી, બે ખાહડા માર્યા અને ભાભાને કાઢી મૂક્યો ડોશીએ. ખોટીના પેટનો છે જનાવરો ગોગડી. માર્યું જ હોય, જનાવરો કોઈ દી ખોટું ન બોલે. મને એની ઉપર ગળા સુધી વિશ્વાસ છે પણ તમારી ઉપર નથી. ભાભાને તમે માય રોજ હોય. તે મેં માર્યો તો જા થાય ઈ કરી લેજે. તો હું કરી લઉં, તમારો ભાભો છે, મારે હું મારી નાખો ને. અરે અમે બે જીવતા હતા ને ત્યારે મને એને હક નથી લેવા દીધો, અત્યારે હું બધું હાટું વાળું છું ને મને હાટું વાળવા દે, શાંતિ રાખજે. ડોશીએ તો ઉપાડો લીધો છે હવે.
શિબરી માસી, ખાવ ખાવ સમોસા ખાવ, કેટલી મહેનતથી બનાવ્યા છે. અને શિબરી માસી, આજ તો તમે બહુ મસ્ત લાગો છો હો.
હું હમણાં ડાયટ કરું છું, મારે સમોસા નથી ખાવા બાપા.
ડાયટના દીકરા થતા ગઢે ગઢ પણ ક્યામ તમારે ડાયટ કરીને જાવું છે, મરવું છે? ખાઈ લ્યો ને બાપા.
એના મરવું છે તો હેલ્ધી મરવું છે, બીમારી શરીરમાં નહીં થાવવા દેવી. આવું બધું કચરો ખાઈને મારે શરીરમાં કાંઈ બીમારી હોરવી નથી.
તો મરો.
શાંતિ રાખજે હો, ઝોંગા ન કરો, એક લાફા ભેગી હમણાં લાળ વહી જશે.
શીબરી માસી, થોડુંક ખાઈ લેવાય, કોક આપણી હાટું પ્રેમથી બનાવીને લાવ્યું હોય ને, ઘૂઘરા બનાવવામાં કેટલી મહેનત થાય, આપણે પેલા બનાવતા જ તા, તમને ખબર છે. એક ઘૂઘરું ખાઈ લેવાય ને એક ઘૂઘરામાં તમે કઈ મરી નહીં જાવ.
હું તો ખાતી જ નહીં હો ગોગડી બેન.
હું તો બે ઘૂઘરા ખાઈશ, વધારે નહીં ખાવ.
ભાઈ ટાઈટ ન હોય કા ગોગડી બેન?
એ લોખંડનો ભગવાને ઘેડો ઝોંગા ને એને ટાઈટ જ ન હોય. હજી સવારના દસ વાગ્યા છે ને તોય ટાઈટ ઉડી નથી અને ઝોંગો ને સુડેલ અત્યારમાં ઘૂઘરા બનાવીને લાવ્યા, બોલો.
બહુ વેલા ઉઠ્યા હતા ગોગડીબેન. આજ અમે પ્લાન બનાવ્યો હતો કે આપણે ગોગડીબેન ના ઘરે બિચારા આપણને ઈ રોજ રાખે છે તો આપણે થોડાક એમને ઘૂઘરા બનાવીને દઈ આવશું. એટલે બે માણા હવારના બનાવતા હતા ને એટલે અત્યારે લઈને આવ્યા.
એટલી બધી કાશ નહોતી કરવાની સુડેલ.
એ હોય ગોગડી બટા, હવે લ- ખાઈ લેવી હાલો, મને જીવ બળે છે, બિચારા એટલી મહેનતથી લાવ્યા છે ને આપણે ખાઈ લેવી હાલો.
તો છે ને પેલા બ્લેન્કેટ કાઢ નાખું, મારા જીવને ફોન કરું, મારા ગોગડાને, કે એને ઘૂઘરા ખાવા છે તો એને બોલાવું. મને એકલા ગળે નહીં ઉતરે મારા ગોગડાને મૂકીને.
તે તારો ગોગડો આવશે.
આવે કે ન આવે પૂછવું તો પડે ને. આશ હવે શાંતિ થઈ લે, ક્યારું ને ટાઈટ ઉઠતી નહોતી, હવે તો ઓઢવું જ નથી બ્લેન્કેટ. જેમ બે બ્લેન્કેટ ઓઢીને બેહવી ને એમ ટાઈટ ઉડે જ નહીં, હવે ઓઢવો જ નથી. લે હું ફોન તો કરું, ઉપાડે તો હારું પાગલ, ઉપાડ્યો તો ખરા. હાલો ગોગડા, હું એમ કઉ છું કે આપણે સુડેલે ને ઝોંગાએ છે ને આ ઘૂઘરા બનાવ્યા છે બરોબર, અને એ બે માણા અત્યારે ઘરે દેવા આવ્યા છે ને મને એકલા ગળે ઉતરે નહીં તમને મૂકીને, તો તમે ઘરે આવો ને આપણે આરે ખાવી. એવું ન કરાય, મને એકલા ન ભાવે. હા તે વાંધો ને, હાલો હું તમારી હાટું મૂકી દઈશ, તમે બપોર જમવા આવો ને તે ખાજો, તો અત્યારે હું ખાઈ લઉં છું હો ને.
હા તે વાંધો નહીં, હાલો. ના ના, કાંઈ લાવવાનું નથી, લાવવાનું હશે ને યાદ આવશે તો ફોન કરીશ હો. શીબરી માસી, એક વાત તો તમને કહેવાની જ રહી ગઈ. મારી એક બેનપણી છે ને મેમુદા બેન, એનો ફોન આવ્યો હતો અને એને એમ કીધું છે કે શીબરી માસી મારા ઘર રોટલા ઘડવા મોકલો ને.
તારી બેનપણી છે?
તે તમે જાશો રોટલા કરવા?
મારે તો કાંઈ રોટલા કરવા જવાની નવરાઈ નથી. મેં કોઈ દી મારા ઘરના રોટલા નથી કર્યા, તારી બેનપણી ઘરે હું કાંઈ રોટલા કરવા જાઉં? હાલતી થા હાલતી.
હા એ વાત એ હાશી તમારે. હાલો હું મારી બેનપણીને કહી દઈ કે ભાઈ શીબરી માસી બાપના નથી વાળે, બાવાના હું વાળે બાપ.
દેજે, હું કાંઈ નવરીની નથી. હા
મારે કાંઈ તમારે ધડીકા કરવાની શીબરી માસી. ઝીણકી ભાભી હવે આને લેને, હું જાગી ત્યારુની આમનમ બેઠી છું આ તારા ટાબરિયાને ખોળામાં લઈને, અને હવે મારા હાથ દુખવા માંડ્યા છે.
અને કોણે બાપના હમ દીધા તા ખોળામાં લઈને બેહો એમ હેઠો એને હુવડાવી દ્યો ને.
અને એમ થાય ઝીણકી ભાભી હવે થોડાક દીની મહેમાન છું ને તો મારા ભત્રીજાને રમાડતી જાઉં ને. આશ હવે શાંતિ થઈ લે, ગરમી થવા માંડી.
આખો દી બ્લેન્કેટ ખોડીને બેહી રહ્યો તો પછી ગરમી જ થવા મળે ને.
હા એ વાત તારી હાશી સુડેલ છે, પણ મને છે ને બહુ ટાઈટ હોય. આ બધાયને ઓછી હોય પણ મને તો હદ ટાઈટ હોય, એક મને અને શીબરી માસી.
શીબરી માસી એક દી એમ કેતા મને બહુ ટાઈટ ન હોય.
ઈ ફરક નહીં ના છે, ઘડીક આમ બોલે ને ઘડીક આમ બોલે.
હું તે મહેંદી બેંદી નો ક્યાં ઓર્ડર દીધો પાર્લર માં તૈયાર થવાનો દુલ્હન નો?
જાશું ક્યાંક, હાલો ને હારું પાર્લર હોય ને ન્યા.
મારી બેનપણી છે લંગુબેન, તમારે ન્યા તૈયાર થવું હોય ને તો કેજો, ડિસ્કાઉન્ટમાં તમને તૈયાર કરી દેશે.
જોવી સી હવે, મારે બે તો બેનપણીઓ છે, પણ મને જ્યાં ગમશે ત્યાં હું તૈયાર થાશ, અને તારી બેનપણી ત્યાં થાવું હશે ને તો હું કહી દઈશ.
જોરદાર તમે તો લાગશો પણ.
હવે જા ને ઝીણકી ભાભી.
સાચું કહું છું લે, પૂછ લ્યો ગોગડી બેન.
હા લંગુબેન, તમે ફાટલા તૂટલા લુગડા પહેરો ને તોય હારા લાગો, ભલે તમે કાળા છો પણ નમણા બહુ છો. ડોશમાં હાલો હવે આપણે જાવી. હાશી વાત છે, હાલ જનાવરા એક ડીશ લઈ લે ઘૂઘરાની, જેવા બન્યા એવા ભૂખમાં જેવા હોય એવા ખાવા તો થાહે, અને આ બધાયનું કઈ ખૂટશે નહીં, કાળા ને ધોળા ને લીલા ને પીળા, હાલ હાલ વયા જાય. આ શ્રીમત આવશે હુરમનું અને પછી આપણે લંગુબેન ના લગ્ન આવશે. પ્રસંગ ઉપર પ્રસંગ, પ્રસંગ ઉપર પ્રસંગ. અને હવે કાલ આપણે ઝીણકી આપણા કપડાની ખરીદી કરવાની છે. લંગુબેન નું તો બધું લેવાઈ ગયું છે. હવે આપણે બે બેનુના, આપણા બેના છોકરાના, તારા ઝીણિયાના, મારા ગોગડાના, મારા ગોગડિયાના અને આપણા ઘરના બધાના કપડા બાકી છે. લંગુબેન નું બધું આવી ગયું, શીબરી માસીનું બાકી છે, એ બધું આપણે કાલ પતાવી દેશું. મારે ને ગોગડાની વાત થઈ ગઈ છે કે આપણે કાલ જાશું બધા, બરોબર?
ના શ્રીમત ની તારીખ લીધી છે ગોગડી?
બસ હવે એક બે દિવસમાં તારીખ લઈ લેશે ને, નજીકની તારીખ લેશે. આવવાનું છે હો શ્રીમતમાં.
આવવાનું તો હોય જ ને.
કૃષ્ણાબા ખુમાણ કેટલાય દિવસથી મેસેજ કરે છે મને, મારું નામ બોલજો, મારું નામ બોલજો. તો કૃષ્ણાબા ખુમાણ, તમારો દિલથી આભાર, thank you. તમારો કિંમતી ટાઈમ તમે મારા વિડીયોને આપો છો તો thank you. અને બધાય મારા વાલા સબસ્ક્રાઈબરને thank you so much કે તમારો કિંમતી ટાઈમ તમે મારા વિડીયોને આપો છો, thank you, thank you so much. અને હું કોશિશ કરું જ છું કે તમારા માટે હું રોજ વીડિયો બનાવું, પણ નથી ભેગું થતું. મારા વાલા ફ્રેન્ડ, તો મને માફ કરજો, સોરી.
હાર લીધો છે, બુટ્ટી લીધી છે, પછી કંગન લીધા છે. એને ગમશે? લાઈ તો એને વિડીયો કોલ કરીને બતાવી જો, જો તમે તારી હાટું ગિફ્ટ લીધું, તને ગમશે? લાઈ તો ફોન કરું. વિડીયો કોલ કરીને ગિફ્ટ બતાવીશ તો પછી એને હું ગિફ્ટ આપીશ ત્યારે મજા નહીં આવે. તો ગમશે કે નહીં ગમે? એને ફોન કરીને થોડીક વાત તો કરી લઉં મારી જાન આરે. હાલો, શું કરેશ મારી જાન?
કાંઈ નહીં, બેઠી છું.
તે જમી લીધું જાનુ?
હા, મેં તો ક્યારનું જમી લીધું. તમે જમી લીધું?
હા, મેં જમી લીધું હો.
કેમ તમે મને અચાનક ફોન કર્યો અડધી રાત?
કાંઈ નહીં, તારી યાદ આવી ગઈ એટલે ફોન કર્યો. મને નીંદર નથી આવતી એટલે. હવે લગ્નના દિવસો જેમ નજીક આવતા જાય છે ને એમ નીંદર ઉડતી જાય છે.
મને નીંદર નથી આવતી, મને એવું જ થાય છે. કેમ તમને મજા નથી?
મને ઉધરસ ને શરદી થઈ ગઈ છે.
અત્યારે બહુ એવા વાયરા છે ને તાવના, તમે દવા લઈ આવજો. મારા હમશે ઉધરસ ને શરદી થઈ ગઈ છે ને અમારા ઘરમાં બધાયને અહીંયા થઈ ગઈ છે. મારા જીવ.
દવા તો લઈ આવ્યો છું, દવાની જરૂર નથી, તારી જરૂર છે.
કાંઈ વાંધો નહીં, આવી જઈશ થોડાક દિવસમાં. હવે સારું, હાલો હુઈ જાવ હવે.
સારું, ગુડ નાઇટ જાનુ.
ગુડ નાઇટ મારા જીવ, bye bye.
Love you.
Love you too.
છે આપણે ફટાફટ કામ કરીને નવરા થઈ જાય. આપણે તારા શ્રીમંતની તારીખ કાઢવા આવે છે, બરોબર?
હા મમ્મી, મને ખબર છે, તમારા દીકરાનો હમણાં ફોન આવ્યો હતો ઈ કે હું આવું છું.
છે ને આવો બહુ ખાતી નહીં, આ છે ને બાળકને નુકસાન કરે બટા, આવું બહુ બહારનું ન ખવાય.
મમ્મી, મને નકરું આવું જ ખાવાનું મન થાય, પીઝા ખાવાનું મન થાય, ચિપ્સ ખાવાનું મન થાય, રસગુલ્લા ને એવું બધું ખાવાનું મન થાય. બહુ થયું હતું ને ખાવાનું આવું બધું મન, તો પછી તમારા દીકરાને મેં કીધું ને તો એને મને લાવી દીધું.
ખાવાનું મન થાય ને તો બધું નહીં ખાવાનું, જરીક ચાખી લેવાનું, આ નડે બટા. બહારનું કાંઈ સારું ન આવે બટા, એવું લાગે ને તો થોડું ઘણું ઘરે બનાવીને ખાય.
મમ્મી, ઘરે બનાવવું તો મારા હાથનું મને ભાવે નહીં અને તમને આવું બધું બનાવતા આવડે નહીં એટલે બહારથી મગાવું છું.
પીળકી માસીને બધું આવડે બટા, એને કેમ તો એ બનાવી દે તને.
હા તે કાંઈ વાંધો નહીં, હવે પીળકી માસીને કશ ગમે ખાવાનું મન થાય ને એટલે. હો મમ્મી.
તારે વાત થઈ ગઈ? તારે આવે છે ઈ?
હા મમ્મી, હમણાં કીધું તો ખરા, ઈ આવે છે. તમારા દીકરા મારા હાહરા ક્યાં ગયા?
દૂધ લેવા મોકલા મેં મેં કીધું જાઓ હમણાં ગોરદાદા આવશે, દૂધ લેતા આવો, ચા પાણી તો પાવા પડશે ને. કદાચ એમ કે મારે જમવું છે, જમવાનું એમની હાટું બનાવવું પડશે. અને તાર મમ્મીની તો બટા આવશે ને શ્રીમત કરવા તારું, અને ગોગડીની આવે તો કઈ વાંધો નહીં ને, લંગુની બધા.
Gogdi બેન, ઝીણકી બેન ઈ બધા આવે ને એની હારે કાંઈ વાંધો નહીં, પણ લંગુને કેજો નો આવે હો મમ્મી. મારા ભાઈ હારે જો આવું બધું થયું, છૂટું થયું એટલે.
બટા હું નો ના પાડી એકું, તું ગોગડી હારે વાત કરી લેજે.
આમ થાય તે ત્યાં તો એના લગ્ન લખાઈ જશે એટલે ઈ તો કઈ નીકળશે નહીં, એટલે હારું નો આવે ને તો.
કદાચ નો લખાણા હોય તો એ આવે તો બટા.
પછી મારા મમ્મી બોલ્યા વગરના નો રે, મારા ભાઈ બોલ્યા વગરનો નો રે ને આપણો પ્રસંગ બગડે મમ્મી. પછી બાયધા હોય તો શું કરવું આપણે?
હા તે વાંધો નહીં, તો તું ઉપાધિ ન કરતી, હું ગોગડીને સમજાઈ દઈશ, લંગુર ન લાવે હો ને.
હા મમ્મી, આપણે સમજીને ના પાડી દઈએ તો આપણો પ્રસંગ બગડે નહીં, કારણ કે આ બધું થયું, છૂટું થયું ને આ થયું ને તે થયું ને પેલું થયું ને, એટલે પછી ઈ બધું પાછું તાજું થાય ને એટલે ઈ નો એને નો તેડાવતા, બરોબર? મારા ભાઈ આવશે, મારા મમ્મી આવે, પછી મારા મમ્મીના સ્વભાવની તમને ખબર જ છે ને મમ્મી.
હા તે કાંઈ વાંધો નહીં હો.
ડેલાનો અવાજ આવ્યો, તાર હાહરા આવ્યા છે કે આ ઝોકલો આવ્યો હશે? લે હું ખોલતી હો બેટા. અને તું બહુ આવું ન ખાતી હો મારી દીકરી.
હા મમ્મી, નહીં ખાવો બહુ.
ગોર દાદાનું રાંધવું પડશે બેટા, બધું શાકભાજી તો પડ્યું છે ને, દાળ ભાત ને એવું બનાવી નાખશું, કદાચ ઈ જમીન જ જાશે.
હા મમ્મી, બધું પડ્યું છે, તો ગોરદાદાને છે ને જમવાનું કઈ જ દેજો. હાલો, હું દાળ ભાતનું કુકર ને એવું બધું મૂકી દઉં હો.
તો હળવું હળવું દાળ ને એવું મૂકી ત્યાં હું આવું હાલ, પછી આપણે હાહુ રાંધી નાખ્યો બેટા.
હા મમ્મી. છોકરો ક્યાં રહી ગયો છે? લાઈ એને ફોન તો કરું. મને બધું ઓનલાઈન મોકલી તો દીધું બધી વસ્તુ જે ખાવી હતી, પણ ઈ ક્યાં છે મારો કાનુડો? એને ફોન કરું.